જાણો ખોટું બોલ્યો તો ગાંડો કરી નાખ્યો. આ હું આ લાઈવ દ્વારા બોલી રહ્યો છું. ખોટું બોલ્યો, કીધું બેટા સત્ય બોલજે, પણ એને ઢાંક્યું ઢાંક્યું, જુલમ થઈ ગયો. દાખલ કરી દીધો દવાખાના, મગજ મુકાવી દીધો. શું કામ અત્યારે તમને વહમું લાગે છે મિત્રો? પછી બહુ પસ્તાવા સિવાય તમારી પાસે નથી કાંઈ. સાંભળી લેજો, પસ્તાવો કરો ને તો આ મોગલ માફ નહીં કરે. એટલી વાતમાં સમજી ઓળખી જાઓ વડવાળીને હો. અને વાતું કરવાની બંધ કરી દો ને કે આ મૂળ હદી વહી જાય છે. અને એટલી તાકાત છે, થાય તો સેવા કરો, પણ અહીંયા આગળ ખોટું બોલ્યા છે ને એને જુલમ કરી નાખ્યા છે. રોજ કિસ્સા આવે છે કે બાપુ માફ કરો. મેં બાપુની હું ઓકાત માફ કરી? માગો અને આગળ માફી. આ અવળી હાલે છે પાછી હો, કોમળ હૃદયની છે, પણ અહીંયા બુદ્ધિનો ઉપયોગ ન કરો. આ શું પૈસા નથી લેતો ને કેટલાય ફ્યુઝ ઉડી જાય છે. બાપુ આમ કરે છે, બાપુ આમ નથી કરતા નામ. તમે કોણ મને સલાહ દેવાળા? નેફાવ, તમારી ઓકાત છે તમે મને સલાહ દો? તમે માગો સલાહ. આ તો મોગલ છે હે, અહીંયા હજારો માણસ ઊભા છે સેવા કરવા માટે. આવી સલાહ ન દેવી, સલાહ દેવી તો અહીંયા આવતા નહીં. આદેશ છે, કારણ કે મારે કાંઈ લેવું જ નથી. જરીક તો સમજો. આને શું કહેવાય? ગબરગંડા. સમજો જરીક. આમ કર્યું તો સારું, તું આમ કર્યું તો. અરે તમારી ઓકાત છે, તમારાથી ન થાય ને એ મોગલ કરે છે. તમારી બુદ્ધિ પૂરી થાય છે ને ત્યાં આના સીમાડા શરૂ થાય છે. તમારું સમાપ્ત શરૂ થાય ત્યાં આની શરૂઆત થાય છે. એટલે અહીંયા કાંઈ સલાહ સૂચન દેવાની કાંઈ જરૂર નથી. અહીંયા મોગલ ધામ છે, અઢાર વરણની માં છે. અહીંયા આવો, દર્શન કરો, પ્રસાદી લ્યો, થાય તો સેવા કરો, પણ ખોટી વાતો કરવાની બંધ કરજો ને કે આ મૂળ હદી વહી જાય છે. અને હું નથી બોલતો એટલો સારું છે. મેં દુઃખ માગ્યું છે, નાએ ચોખ્ખું કીધું તારો દુઃખ હોય છે બેટા, મૂળ હતી વહી જાય. કીધું માં તારે એને ક્ષમા કરવાની છે. એવા જોઈશે. કીધું માં નિંદામણ તો જોવે ને, સમજ્યા વિનાની વાતો ન કરો, હકીકત પ્રૂફ જાણો તો જ તમે વાત કરો. અને બહુ પાપ છે, આ વડવાળી નથી મુકતી. પમદી જાણો ખોટું બોલ્યો તો ગાંડો કરી નાખ્યો. આ હું આ લાઈવ દ્વારા બોલી રહ્યો છું. ખોટું બોલ્યો, કીધું બેટા સત્ય બોલજે, પણ એને ઢાંક્યું ઢાંક્યું, જુલમ થઈ ગયો. દાખલ કરી દીધો દવાખાના, મગજ મુકાવી દીધો. આની પાસે બોલાય, તમારી ઓકાત છે, પણ અહીંયા સંચાલન ખુદાઈ કરી રહી છે.
સમજી લેજો. હું તો બચાવવા માંગુ છું કે માં એના દુઃખ મને દે, એના મને દે, કે બેટા તારું અપમાન છે મારું છે, હું મૂળ હતી વહી જઈશ. કીધું માં મારું અપમાન થાય એમાં સારું છે, પાપ ધોવાય. કે નહીં, તે દુઃખ માંગ્યું છે બેટા. આ દખણા તો બેઠો છો, રૂપિયો કેને નો વાલો હોય. મારા ઘરે લાવી દ્વારા બોલું છું, સાંભળી લેજો. અઢારે વ્રાણ આ બીડી મને કોક પાઈશ, ઓળખી લેજો. આ લુગડા કોક પહેરાવેશ. મારા ઘરે હું પાંચ દીની વસ્તુ લઈ જાઉં છું, લાઈવ દ્વારા બોલું છું. પાંચ દીની કેટલી? છઠ્ઠા દીની લઈ જાઉં છું ને મારા ઘરે ખાટલો દઈ દઈશ, ખૂટે એવી લઈ જવાની. તો તમને મૂકે વાતું કરવા વાળા ના, એટલે ધ્યાન રાખજો. સમજાવીનાની વાત તો કરશો ને હા ન પાડશો ને કે મૂળ હદી આવતી રહેશે, સમજો. અને મને કોઈ સલાહ દેવા જ ન આવશો. આ આ સલાહ દેવા વાળી બેઠી છે, એનો આદેશ થાય હું બોલું. મને કોઈ સલાહ દેશો ને સલાહ દેવી અહીંયા આવીશો નહીં. મારે કોઈની કાંઈ જરૂર નથી, મારે કાંઈ કોઈનું લેવું નથી ભાઈ. દેવાવાળી મોગલ બેઠી છે, અને તમે દેતા હોય તો અહીં દેતા નહીં ભાઈ, પણ સેવા કરો. ખોટી વધારીની વાત તો કરશો ને, જેને વધારીની વાત કરી છે એ અહીં આવી જાય છે ગુનેગાર, પગે લાગી જાય છે. પછી જાહેરમાં લાગુ પડે છે કે માં હું તારો ગુનેગાર છું. ખોટું બોલનારને જો હજારો વિષયમાં ઊભો રાખી દેતી હોય તો આ છે, આ નથી મુક્તિ. સમજો, અહીંયા મોગલ છે, આ વડવાળી છે. અને બીજી વાત, ચૈતર મહિનામાં અહીંયા ભાગવત કથા છે, મહાભારત મહાભારત કથા છે. કેટલા દીની? નવ દીની. સમજી લેજો, નવ દિવસની મહાભારત કથા છે. અને એક જ વ્યક્તિ ઓઢી લીધી છે કે બાપુ તમામે તમામ ખર્ચો અમારા તરમ પરિવાર ભાઈઓ તરફથી છે. એ અત્યારથી ને એક કરોડ રૂપિયા એક બાજુ મૂકી દીધો છે. અત્યારથી એક કરોડ રૂપિયા મૂકી દીધો છે કે બાપુ બાર મહિને બાર મહિને આવા પ્રસંગ બે કરાવો, કારણ કે અમારી પાસે કાંઈ નતું, ભાઈઓ પાસે મોગલે અમારું અભરે ભરી દીધું છે. આ મોગલ અમે જોઈને રાજી થાય છે, પણ આ ધામની ભૂલે ચૂકે હું શું કામ લાઈવમાં બોલું છું, તમને બચાવવા માંગુ છું. હજી સમજી લેજો, તમારા વિઘાન આવરણ આફત આવતા હું અટકાવવા માંગુ છું. બીજી જે કરતા એ કરજો, પણ આ ધામમાં ખોટું કઈ ટીકા ન કરશો. સમજાવવાના વાતો ને મૂળ હદી વહી જાય છે.